નમસ્કાર દોસ્તો, આજે વાત કરવાની છે બનાસ ડેરીની અંદર જે ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે. દોસ્તો, તમને ખ્યાલ જ હશે કે બનાસ ડેરી એ વિશ્વની સૌથી મોટી ડેરી અત્યારે હાલ ગણવામાં આવી રહી છે. આ ડેરીની ચૂંટણીની અંદર સોળ ડિરેક્ટરોમાંથી પંદર બેઠકો બિનહરીફ થઈ અને એક બેઠક એવી છે કે જે આગળ ચૂંટણી હાથ ધરાઈ રહી છે. દોસ્તો, બનાસકાંઠાની દાંતા બેઠક. હવે આ વિશે હું કેમ ચર્ચા કરવા માંગુ છું દોસ્તો, અને આપણા સુધી એક સંદેશ પહોંચાડવા માંગુ છું, જે ક્ષત્રિયોની પરિભાષામાં આવતા હોય તમામ મિત્રો મારો વીડિયો જોજો અને વીડિયો ગમે તો થોડું ઊંડાણપૂર્વક સમજજો અને બીજાને સમજાવવાનો પ્રયત્ન પણ કરજો. બનાસકાંઠાની અંદર આ બેઠક જે છે એ સરકાર ધારતી તો બિનહરીફ પણ થઈ શકતી હતી, પરંતુ જે અત્યારે સમીકરણો રચાઈ રહ્યા છે એ પ્રમાણે એવું લાગે છે કે સરકાર પોતે પણ આ બેઠક પર ચૂંટણી કરાવવા માગી રહી છે. હવે દોસ્તો, તમને એવું લાગતું છે કે આવું કેમ? પક્ષે તો મેન્ડેટ અમૃતજી ઠાકોરને આપ્યો છે, સામે છે દિલીપસિંહ બારડ કે જેઓએ અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. પહેલા તેઓ પક્ષના મેન્ડેટથી જ હતા. હવે આ ઇલેક્શન બનાસકાંઠાની અંદર આ સીટ પર બંને, એક ઠાકોર ઉમેદવાર છે, એક દરબાર છે, બંને સામું ચૂંટણી પ્રક્રિયા કરાવવી એક રાજકીય ખેલ હોઈ શકે છે. દોસ્તો, જે પણ યુવાન મિત્રો છે એમને સમજ ઊંડાણપૂર્વક સમજવાની જરૂર છે કે તમામ બેઠકોના ઉમેદવારો માની ગયા, આ જ બેઠક પર દિલીપસિંહ બારડ પક્ષનું કેવું કેમ ના માને? એવું તો શું થયું કે તેઓ ફરીવાર ડિરેક્ટર બનવા માંગી રહ્યા છે અને પક્ષનું માન રાખ્યા વગર સીધું અપક્ષ ઉમેદવારી ફોર્મ ભર્યું છે? તો દોસ્તો, પહેલો મુદ્દો છે કે આ બેઠક બિનહરીફ કેમ ન થઈ? તો બનાસકાંઠાની અંદર જે સાંસદની ચૂંટણી પછી જે ઠાકોરો અને દરબારો વચ્ચે જે એકતા બંધાણી છે એ એકતાને તોડવાનો પ્રયાસ આ ચૂંટણી થકી થાય એવું લાગી રહ્યું છે. આ મારું પર્સનલ મંતવ્ય છે દોસ્તો, હું જે સમીકરણ છે એ પ્રમાણે કહી રહ્યો છું, એટલે ખાસ સમજવાની વાત છે. બીજી વાત કે પક્ષ ભલે અમૃતજી ઠાકોરને મેન્ડેટ આપ્યો હોય, પરંતુ સપોર્ટ દિલીપસિંહ બારડને કરી રહ્યું હોય એવું અત્યારના જે સમીકરણો છે એ પ્રમાણે દેખાઈ રહ્યું છે.
દિલીપસિંહ બારડે એક મીડિયા રિપોર્ટના માધ્યમથી જાણવા મળ્યું છે કે તેમને વોટરો કિડનેપ કર્યા છે. ગુજરાતની પોલીસ એટલી મજબૂત છે, એટલી સક્ષમ છે, અને આપણા ગૃહમંત્રી એવું કહી રહ્યા હોય કે ભાઈ કોઈ પણ જે ગુનેગાર છે એને છોડવામાં નહીં આવે, તો દિલીપસિંહ બારડ દ્વારા જે વોટરો કિડનેપ કરવાનો જે સિલસિલો સામે આવ્યો છે, શું એ ગેરકાનૂની નથી? અને જો ગેરકાનૂની છે તો દિલીપસિંહ બારડ વિરુદ્ધ કાર્યવાહી કેમ નહીં? જાણવા એવું મળ્યું છે કે સાત સાત વોટરો ગાયબ થયા છે. બીજી બાજુ એવું બન્યું કે જે વોટરો ગાયબ થયા, જે મંડળીના વોટરો ગાયબ થયા, એ મંડળીઓએ દૂધ ભરાવાનું બંધ કર્યું કે જ્યાં સુધી અમારો વોટર પાછો નહીં આવે ત્યાં સુધી અમે દૂધ નહીં ભરાવીએ. તો સામે બનાસ ડેરીએ એ મંડળીને સાત લાખનો દંડ ફટકાર્યો. હવે વિચારો કે વોટર ગાયબ થયો છે, એ વોટર પાછો લાવવા માટે એમને વિરોધ પ્રદર્શન કર્યું, તો સામે સાત લાખનો દૂધ ગ્રાહકોને, આજે મંડળીઓને દંડ ફટકારવામાં આવ્યો. તો હવે જે સમીકરણ છે છે જે ચિત્ર છે એ તમે સાફ સમજી શકો છો દોસ્તો કે કઈ દિશામાં આ ચૂંટણી જઈ રહી છે. જો વોટરો કિડનેપ કરવા, આમ તો આ સરકારનો મુખ્ય પોલિટિકલ મુદ્દો આ જ છે કે ભાઈ વોટરો એ અથવા તો ધારાસભ્ય હોય અથવા સાંસદ હોય, જે કોઈ બી હોય, એમને સકંજામાં લઈને સરકાર બનાવી દેતા હોય છે, કિડનેપ કરતા હોય છે. આ ડેરીની અંદર પણ વોટરો કિડનેપ કરવાનો સિલસિલો ચાલુ થયો છે અને છેલ્લે કદાચ પરિણામ જે પક્ષ ઈચ્છી, જે પક્ષે મેન્ડેટ આપ્યું છે એ તરફે ના પણ આવે, કારણ કે હાલ જે પ્રોસેસ છે એ પ્રમાણે તો વોટરો કિડનેપ થઈ રહ્યા છે એ પ્રમાણે એવું લાગી નથી રહ્યું. બીજી વાત દોસ્તો, મેં પહેલા પણ વિડીયો બનાવેલો કે દરેક મંડળીમાંથી એક વોટ હોય છે અને એક વોટ કિડનેપ થઈ જાય એટલે આખા ગોમનું વોટ, આખા જે મંડળીનું વોટ એની અંદર કિડનેપ થતું હોય છે. તમે પહેલા પણ કહ્યું, સરકારને રજૂઆત કરતો એક વિડીયો બનાવ્યો છે કે ભાઈ દૂધ ડેરીની અંદર સામાન્ય ચૂંટણી પ્રક્રિયા હોવી જોઈએ કે જેની અંદર તમામ પશુપાલકો જે દૂધ ભરાવતા હોય એ તમામ પશુપાલકો વોટ વોટિંગ કરી શકે અને એ વોટિંગ પ્રક્રિયાથી ડિરેક્ટરો ચૂંટાય અને ત્યારબાદ ચેરમેન ચૂંટાય. જો આ પ્રક્રિયા થાય તો ડેરીની અંદર આજે પૈસા આપીને વોટરો ખરીદવાની જે પ્રક્રિયા છે એના પર અંત આવે. અને ઘણા બધા વોટરો હોય, પશુપાલકો દરેક ગામડે ગ્રામ્ય લેવલે તો મોસ્ટ ઓફ ધંધો જ આવ્યો છે દૂધનો, તો દરેક ગામમાંથી બસો અઢીસો વોટર હોય તો દરેકને કંઈ ખરીદવા જવાના નથી અને પશુપાલકો જે ઈચ્છે એ પરિણામ આવે. એટલે દોસ્તો, આ જે ઇલેક્શન પ્રોસેસ છે એની અંદર ખાસ શંકાનો વિષય છે. એટલે જે પણ યુવાન મિત્રો છે એ ખોટા ગેરમાર્ગે ના દોરાતા, પરિણામ એ જ આવશે જે પક્ષે ધાર્યું છે. એટલે તમને તો ખાલી વચ્ચે આટાફેરા કરવા રાખ્યા છે અને બંને સમાજો વચ્ચે વિવાદ ઊભો થાય એવી પ્રોસેસ આ લોકોએ કરી છે. માનનીય ચેરમેન સાહેબ જેટલા ભોળા દેખાય છે એટલા ભોળા છે નહીં. એટલે જે પણ ઠાકોર મતદારો હોય અથવા દરબારો હોય એ તમામને વિનંતી છે કે તમે આ લોકોની જે મનસા છે કે જે અંદર અંદર ભાગલા પડાવવાની જે કોશિશ છે એની અંદર એ લોકો સફળ ના થાય એવા પ્રયત્ન રાખજો. ચૂંટણી તો આજ છે અને કાલે નથી. એમને જે ધાર્યું છે એ જ ઉમેદવાર જીતવાનો છે. એટલે ખાસ કરીને વિનંતી છે. અને હું તો ખાસ જે અત્યારે ભાજપનો ખેસ પહેરીને જે સમાજના લોકો ફરે છે એ લોકોને પણ વિનંતી કરું છું કે આજે ચિત્ર રચાઈ રહ્યું છે, જે સમીકરણ બની રહ્યા છે એ તમે જુઓ, એટલા બધા ઊંઘશો નહીં કે કોઈ માથા પર પાણી રેડીને બી જતું રહે તો બી તમે ના ઉઠો. એટલે જાગવાની જરૂર છે. પોતાના પર્સનલ સ્વાર્થ ખાતર કોઈ પક્ષને સપોર્ટ કરવો અને સમાજને ગેરમાર્ગે દોરવો એ કદાચ બહુ મોટું પાપ હોઈ શકે અને બહુ મોટું પાપ ગણાશે. તમે જે કહો છો તેમ સમાજ ચાલી રહ્યો છે, તો સમાજને જ્યાં જ્યાં અન્યાય થઈ રહ્યો છે ત્યાં આગળ તમારે સમાજને આંખો ખોલવાની જરૂર છે. આંખે પાટા બાંધી અને ઘરે બેસી રહેશો તો આ જે જે પ્રશ્ન બની રહ્યા છે એ બનતા રહેશે અને કાલ ઉઠીને તમે સામાન્ય જે ગ્રામ્ય લેવલની ચૂંટણીઓ છે ને એની અંદર પણ તમે ભાગ નહીં લઈ શકો એવો સમય આવશે. એટલે ખાસ કરીને વિનંતી છે સમાજના લોકોને કે ભાઈ જાગજો, નહીંતર આ આ સરકારે, અને હું તો તમને આ વિડીયોના મારફતે સ્પષ્ટ કહું છું કે આ સરકાર આપણા ગરીબોની સરકાર નથી.
એ સ્પષ્ટ દેખાય છે. જ્યાં જ્યાં ઘણી જગ્યાએ મકાનો તૂટ્યા, જે ડિમોલેશનનું કાર્ય ચાલી રહ્યું છે, ત્યાં આગળ ખાસ કરીને આપણા સમાજના જ લોકો છે. આપણા સમાજના લોકો પાછા એવું પણ સમજાવે છે કે ભાઈ, તો એમને ગેરકાયદેસર શું કામ મકાન બાંધવા પડે? તો ભાઈ, સરકારની એવી કંઈક વ્યવસ્થા હોવી જોઈએ ને. આ પ્રજા છે, સરકાર છે, એની આ પ્રજા છે, જે પ્રજા ગુજરાતની અંદર વસે છે એને રહેવાની, પાણીની અને જમવાની સાથે સાથે શિક્ષણ, આ તમામ સુવિધાઓ પૂરી પાડવાની જવાબદારી સરકારની છે. એટલે તમે મકાન પાડ્યા હોય તો ભલે પાડ્યા, પણ એમને રહેવા માટે બીજી સુવિધા તાત્કાલિક ધોરણે પહેલાં સુવિધા ઊભી કરીને ત્યારબાદ મકાન ખાલી કરાવવા, આવી એક સુવિધા હોવી જોઈએ, તો જ તમે સફળ છો એવું કહેવાય. બાકી તમે આ પ્રજાને હેરાન કરવાના જ પ્રયત્ન કરી રહ્યા છો. અને કેમ હેરાન કરી રહ્યા છો એ પણ ખ્યાલ છે કે આ સમાજ સિત્તેર ટકા તમારી સાથે નથી, ત્રીસ ટકા જે લોકો છે એ તમારી સાથે ફરી રહ્યા છે, એટલે તમે અમને હેરાન કરી રહ્યા છો. એટલે ખાસ આપણે બનાસ ડેરીની જે વાત હતી કે ભાઈ વોટરો કિડનેપ થવા, સાત સાત લાખનો દંડ ફટકારવો, આ બધી સરકારની મનસા હોય એવું લાગી રહ્યું છે. બાકી આપની મરજી. દોસ્તો, બધા એક થઈ અને ઇલેક્શન લડજો, વાદ વિવાદ ન થાય એનું ધ્યાન રાખજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.